નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું સરકારી કર્મચારીઓ અને પેન્શનો માટે સરકાર તરફથી ખૂબ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવી છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું, અવશ્ય રીતે જોઈન થઈ જાય. તમને ચેનલ પર સરકારી કર્મચારી અને કર્મચારી પેન્શન ધારકો બાબતે હરેક અપડેટ મળતી હશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બે લાખ બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો બધા મિત્રો, વધારે સમય ન વગર આ વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, વીડિયો શરૂ કરતા મિત્રો, બેકગ્રાઉન્ડમાં જે અવાજ આવી રહ્યો છે, જે વરસાદ આવી રહ્યો છે, તે મિત્રો તમે તમે ડિસ્ટર્બ થાય તે બદલ સોરી મિત્રો, પણ વરસાદનો અવાજ આવી રહ્યો છે. તો ચાલો બધા મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વીડિયો શરૂઆત કરું છું. કોવિડ નાઇન્ટીન રોગચાળા દરમિયાન કેન્દ્ર સરકારે જાન્યુઆરી બે હજાર વીસ સુધી બે હજાર વીસ જૂન અને બે હજાર એકવીસ સુધીના મોંઘવારી ભથ્થામાં ડીએ અને મોંઘવારી રાહત ડીઆરની ચૂકવણી સ્થગિત કરી દીધી હતી. હવે દેશની આર્થિક સ્થિતિમાં નોંધપાત્ર સુધારો થવા બાકી ચૂકવણી સાથે ત્યાં સરકાર સકારાત્મક અપડેટ મળી રહે છે. જનરલ જનરલ સેક્રેટરી મુકેશ સિંહના પેમેન્ટ રિલીઝ માટે અપીલ કરે છે. અને મિત્રો, જનરલ સેક્રેટરી મુકેશ સિંહ અગાઉ કેન્દ્ર સરકારના બાદ ચૂકવણી મુક્ત કરવાની વિનંતી કરી રહી. સુધરેલી આર્થિક સ્થિતિને ધ્યાનમાં રાખીને સરકાર હવે વિનંતી પર વિચાર કરી રહી છે અને આ અપડેટ લાખો કર્મચારીઓ માટે આશા લાવે છે, તેમ તેમના લેહાણી રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, અઢાર મહિનાનું એરિયર્સ રિલીઝ કરવાની દરખાસ્ત છે કે નરેન્દ્ર મોદી સરકારે ડીએ અને ડીઆરની અઢાર મહિનાની બાકી રકમ મુક્ત કરવાની દરખાસ્ત પ્રાપ્ત થઈને જે રોગચાળા દરમિયાન અટકાવવામાં આવી હતી, તે કેન્દ્ર કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે સંયુક્ત સલાહકાર મશીન રાષ્ટ્રીય પરિષદ સચિવ શિવગોપાલ મિશ્રા વડાપ્રધાન નરેન્દ્ર મોદી પત્ર લખીને આ બાકી બાકીદારોને મુક્ત કરવાની હિમાયત કરી છે. અને ડીએ બાકીદારો ડીએ બાકી છે તે વારંવાર અપીલ કરવામાં આવી છે. તેમાં લખવામાં આવ્યું છે કે મુકેશે પેમેન્ટ રિલીઝ કરવા સરકારે વારંવાર અપીલ કરી છે. નાણાં નાણાં પ્રધાન નિર્મલા સીતારમણ સંબંધિત પત્રમાં સિંહે પત્રમાં લખી રોગચાળા દ્વારા ઊભા થયેલા પડકાર સ્વીકાર્યા, પણ દેશની ધીમે ધીમે આર્થિક પુનઃપ્રાપ્તિ પર ભાર મૂક્યો છે. જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધી ડીએ ડીઆર ચૂકવણી સસ્પેન્સ રોગચાળા દરમિયાન જરૂરી પગલું હતું, પરંતુ દેશની વર્તમાન નાણાકીય સ્થિરતા એક સ્થિરતા એક સકારાત્મક સંકેત છે. તો દ્વિવાર્ષિક ડી દ્વિવાર્ષિક ડીએ સમીક્ષા અને તાજેતરમાં વધારો. તો કેન્દ્ર સરકાર વર્ષમાં બે વાર જાન્યુઆરી અને જુલાઈ ડીએમાં સમીક્ષા કરે છે. એક જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં કેન્દ્ર સરકાર કર્મચારીઓ માટે કર્મચારીઓ માટે ડીએ વધી પચાસ ટકા થઈ ગયું. જ્યારે ડીએમાં આ સ્તરે પહોંચે છે ત્યારે અન્ય ભથ્થાઓ જેમ કે હાઉસ રેન્ટ એલાઉન્સ, એચઆરએ પર તે મુજબ સુધારવામાં આવે છે. તો સારા સારા મિત્રો, માર્ચ વધારો અને બાવીસ ચૂકવણી. માર્ચમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી નેતૃત્વ હેઠળ કેન્દ્રીય કેબિનેટ ડીએ અને ડીઆર વધારવાના હપ્તા મંજૂરી આપી છે, જેના પરિણામે ચાર ટકાના વધારો થયો હતો, જે જાન્યુઆરી જૂનમાં જૂનના સમયગાળા માટે કુલ ડીએ મૂળ પગાર પેન્શનના છેતાલીસ ટકા બનાવે છે. આ નિર્ણયથી આશરે ચાર પોઈન્ટ નવ ચાર પોઈન્ટ નવસો અઢાર ટકા મિલિયન કેન્દ્ર સરકારના કર્મચારી અને સો પોઈન્ટ સાતસો પંચાણું મિલિયન પેન્શન ફાયદો થયો છે. આગામી અપેક્ષિત ડીએ હપ્તો જુલાઈથી ડિસેમ્બરના સમયગાળામાં માટે છે.
તો મિત્રો, આ હતી અપડેટ. આવી અપડેટ મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.